હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ છો? સવારમાં આજે જગદીશભાઈને ત્યાં આવ્યા છે, કપાસ વીણવા આવ્યા છે અને એમને છે ને ઝીંડવા બહુ લાગી ગયા છે. આ કપાસ બધો હુઈ ગયો છે, તમને બતાવો. આ જો, આ બહુ ઝીંડવા લાગી ગયા, આટલા બધા ઝીંડવા લગાડે. હા, બધો કાપા આખો બધો હુઈ ગયો. જો, હા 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 હા, બહુ ઝીંડવા છે જગદીશભાઈ. હા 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 હા, ઘણા ઝીંડવા લાગ્યા. હે, આ રા રાતે આ ઝીંડવા આવ્યા લાગે. હે, એક જ રાતમાં ઝીંડવા એટલા બધા. હા, જો બધા કપા વીણે જો છે ને, એ લગભગ દસ જણા છે. આ કપાસ બહુ છે ને, ઝીંડવા બહુ લાગી ગયા છે એટલે બધા કપાસ વીણવા આવી ગયા. હા, જો છે ને, વીણે છે. હવે આ કોમેન્ટ કરજો, આ કપાસ ઝીંડવા લાગ્યા છે કે પછી કંઈક બીજું થયું છે. જો આ હા આ રીતે ભાંગી ગયા છે બધા. જો આ આ રીતે છોડવા ભાંગી ગયા છે. પછી કોમેન્ટ કરજો મને કે શું આ ઝીંડવાથી ભાંગ્યા છે કે પછી કંઈક બીજું કંઈક ભાંગી ગયું છે, એટલે કોમેન્ટ કરજો. અને જો આ રીતે કપાસ વીણાય છે અને વાદળા બરોબર થાય છે. અંબાલાલના કાકાને કહેજો કે હવે વરસાદ ન આવે, કારણ કે હવે વરસાદ આવશે તો બધું પતાવી દેશે. અમારે જગદીશભાઈ પછી છે ને એકલા એકલા બધા બહુ વિચારમાં પડી જાય છે, પછી એમ પાછા ઘરે વહી જાય તો શું કરવું? એટલે અંબાલાલ કાકાને કહેવું પડશે. હવે રાખી દેવાનું. હા, અંબાલાલ કાકાને કહેવું પડશે કે હવે વરસાદ ન આવે એવું કંઈક કરો. પછી મારે અંબાલાલ કાકાને કહેવું પડશે કે મારું બેટું વરસાદ બહુ આવે છે. આ બધા ભાગ્યા, ક્યાં ભાગ્યા? હે, જો આ આ રીતે છે. જો, એટલે કોમેન્ટ કરજો કે ખરેખર આ ઝીંડવાથી ભાંગ્યો છે કે પછી કંઈક બીજું છે. વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો અને ફોકસ કરજો.